અરે રમતુજી, શું કરો છો?
અરે ભીખા, દેખાતું નહીં? કન્યા બધું.
અરે, તમારે કન્યા ગોતવાને બદલે તમે કન્યા બંધો છો?
અરે ભીખા, કન્યા તો તારે ગોતવાની છે, મારે તો ખાલી ગિન્યા ગોતવાની છે.
હારું લ્યો, ચલો હેડો, હવે પતંગ ચગાઈએ આપણે.
લાવો ને. મારું હારું વાયરો આવતો નહીં, પતંગ ચકતો નહીં, કેવું કર્યું? પતંગ એવો હાથમાં આવ્યો.
હા રમતુજી, જબા કાપી તોરું તોરું પેલું જાય.
અરે આ ફેરથી ગયું, જોવો તમે. અરે ભીખાજી, આ ચાઇના દોરી હાર તો આખું આકાશ ખાલી કરી નાખવું આ.
અરે રમતુજી, તમે ગઈ સાલ એવું જ કીધું હતું કે હું આખું આકાશ કાલે કરી નાખે. અરે પણ પેલી વખતે પાડોશીના ખેતરમાં જઈને તમારું પતંગ છોડ્યું હતું.
અરે ભીખાજી, એ દાડે વાયરો એવો હતો એટલે પતંગ પડ્યો હતો. આજે ઉત્તરાયણનો માહોલ અલગ છે.
અરે રમતુજી, આ પતંગ તો ચકતો જ નથી, ચાંદનો ગોથા ખાય છે.
અરે ડોબા, આ પતંગ ગરબા નથી રમતો, સામેલા પતંગને ડરાવે છે.
અરે રમતુજી, તમે તો પતંગ ચગાતા જ નહીં આવતો. લ્યો આ ફિરકી, હું તો હેડે ઘેર.
અરે ભીખાજી, આવું શું કરો છો? આટલો જ પતંગ છે.
ના ના, મારે જાવું છે.
તમે ગુડો. જો, જો. અરે ભોલાજી, બૂમો કેમ પાડતા હતા તમે? પતંગ આપણો કપાણો છે.
શું વાત કરો, આપણો કપો?
હા, લાવો બીજો પતંગ લાવો હાલો.
લ્યો.
અરે ભોલાજી, તમારે બૂમો પાડતું જ રહેવાનું. વસ્ત્રને એવું લાગવું જોઈએ કે આપણે જ પતંગ કાપીએ છીએ. હવે ભોલાભાઈ કયો, તમે પતંગ ખાલી ગણો.
આ એક, આ બે, આ ત્રણ, ચાર. અરે રમજી, તમે તો કહેતા હતા કે આપણો પતંગ ચગશે એટલે કે પતંગ રહેશે નહીં. આ જો તો ખરા, પાંચ છ પતંગ તો એમ જ ચગે છે.
અરે ખાલી મારા પતંગને વળવા તો દો તમે, પછી જુઓ.
આ આપણો પતંગ તો જો, પાંચ પતંગ આમ ચગે ને આપણો પતંગ તો આમ છે, પેલા લેબડે ચડી ગયો છે.
અરે તમે જુઓ ખાલી, આ કટ મારું એટલે હાલ જ છે.
તમે કઈ જગ્યાએથી આ પતંગ ચગાવવાનું શીખ્યા છો, મને એમ તો કહો.
પતંગ તો હું શીખ્યો છે અમદાવાદ.
આ પેલો ભીખો એમની નહીં ગયો પતંગ પેલો મૂકીને આટલા. તમે આવડતું નહીં ચગાવતા યાર.
વાત સાચી તમારી, પણ હું શું,
લ્યો, હું પણ જાઉં હવે. આ પડો તમારો પતંગ ને ચગાવો.
અરે પકડો તો કરી.
અરે ના ના, તમે જાઓ, હું હેડ્યો.
સાલા બે બે પતંગ જતા રહ્યા. સાલા એમને ચગાવતા આવડતું નહીં, નામ મારું આપે છે.